એવો જો આગળ આગળ કેવી મજા આવે ભાઈ, બોલી ના તો બહુ મજા આવે છે. એ કાકા દીકરી લાગે છે પહેલી વખત આવ્યા, કેવી મજા આવે? બોલો તો ખરી કઈ નહીં બોલાય ભાઈ, રેવા દો, નહીં બોલાય. ટાટા કટા ટાટા ટાટા. આ રીતના કંઈક અજગરની રેલગાડી છે, એમાં મોટા હોતે બેઠા છે. એ હું છે મોટી ભાઈ ટિકિટ પચાસ રૂપિયા. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે પહોંચી ગયા છે મહુવાના આંગણે ભવ્ય આનંદ મેળાનો આનંદ લેવા માટે. અહીંયા ખૂબ સુંદર મજાની નાના બાળકો માટે અને વડીલો માટે ઘણી બધી અલગ અલગ રાઈડો આવેલી છે, તેનો આપણે આનંદ માણશું. તેની શું ટિકિટ છે, તદુપરાંત અહીંયા તમને નવી નવી એક્ટિવિટી પણ તમને જોવા મળશે, તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું વિડીયોમાં. ખાસ કરીને તો ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો છે, તેની ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા તમે જો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયેલા છે, બધાને હારે આનંદ માણવાનો છે, બરાબર ને? અહીંયા ટિકિટ બારી છે. આ ટિકિટ બારી વીસ રૂપિયા એક જણાની ટિકિટ છે. ત્યાર પછી આ આનંદ મેળાની અહીંથી શરૂઆત થાય છે. તમારે ટિકિટ આ જગ્યા ઉપર બતાવવાની રહેશે, ત્યાર પછી અંદર પ્રવેશવાનું હોય છે. આ આપણી ફેમિલી છે. ટિકિટ જો આ ભાઈ બતાવે છે, આવી કંઈક ટિકિટ છે. જુઓ, હું ટિકિટ છે એક જણાની વીસ રૂપિયા છે. આપણે પાંચ ટિકિટ લઈ લીધી છે અને અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા નાના નાના બાળકો માટે ખૂબ જ સુંદર મજાની અલગ અલગ એક્ટિવિટીઓ છે. ખાસ કરીને તો નાના બાળકોને લઈને ખૂબ જ સરસ મજાનો જે આનંદ મેળો ભરાયેલો છે. અહીંયા નાના નાના બાળકો માટે સરસ મજાની અલગ અલગ રાઈડો છે. એમાં એક હોડીની પણ રાઈડ છે. આ બાળક જો કેટલી સ્પીડમાં હોડી ફેરવે છે. એમ અહીંયા ત્રણ ચાર છે, પછી બાંધવામાં છે. જુઓ તમે, એની શું કિંમત છે? ચાલીસ રૂપિયા. એમાં હોડીમાં બેઠવા માટેની ચાલીસ રૂપિયા ટિકિટ છે. હવે આ રેલગાડીની રાઈડ છે, એની શું ટિકિટ છે આપણે તે ભાઈને પૂછશું હરુભરું. હા, હાલી ગઈ છે રેલગાડી. છું શું કિંમત છે ભાઈ? ચાલીસ રૂપિયા. હા, જો રેલગાડીમાં બેઠવા માટેની પણ ચાલીસ રૂપિયા ટાઈમની ટિકિટ છે. પણ એક સરસ મજાનો એક જમ્પિંગ રાઈડ છે. અહીંયા જો નાના નાના છોકરા આનંદ કરે છે. એ હવે અહીંયા આગળ પણ હેલિકોપ્ટરની રાઈડ છે. શું થયું મોટા ભાઈ?
બેટા રેલગાડીમાં બેઠા હતા?
મોજે મોજ.
રેલગાડીમાં જય શ્રી રામ.
જય શ્રી રામ કહી દે.
રેલગાડીમાં બેહાડ્યા. હવે અહીંયા આગળ પણ એક બંદૂકનું છે, પચાની ત્રણ ગોળી છે. અહીંયા જો અલગ અલગ જમ્પિંગ છે. બાકી તો અહીંયા નાના નાના બાળકો માટે ખૂબ સુંદર મજાની જે ઘણી બધી રાઈડો આવેલી છે. તમે જો બધી બાજુ જીપ છે, અહીંયા બાઇકની રાઈડ છે, અહીંયા પણ એક મિકી માઉસ જમ્પિંગનું છે. અહીંયા જો લાઇનમાં ઘણી બધી રાઈડો છે. અહીંયા ફરીથી એક અજગરની રેલગાડી તમને જોવા મળશે. આ રીતના કંઈક અજગરની રેલગાડી છે, એમાં મોટા હોતે બેઠા છે. એ હું છે મોટભાઈ ટિકિટ પચાસ રૂપિયા. આમાં બેહવા માટેની પચાસ રૂપિયા ટિકિટ છે ભાઈ. હવે મિત્રો આપણે મોટા માટે જે અહીંયા અલગ અલગ રાઈડો આવેલી છે ને તે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ ખૂબ સુંદર મજાની એક રાઈડ ચાલુ છે. આની શું કિંમત છે એ પણ હું તમને બતાવવાનો છું. અહીંયા જો પડખે હોડીની રાઈડ છે, એમ ઘણી બધી લાઈનમાં ત્રણ ચાર રાઈડો છે. પહેલાં આપણે આ રાઈડ નિહાળીએ, આની શું કિંમત છે એ તો હું તમને જણાવી. જો અહીંયા પચાસ રૂપિયા તેમની ટિકિટ છે. અહીંયા હોડીની રાઈડ છે. આ હોડીની રાઈડમાં બેસવા માટેની પણ પચાસ રૂપિયા ટિકિટ છે. હોડીની અંદર બેસવા માટેને આપણે પચાસ રૂપિયા ટિકિટ લીધી છે. ચાલો હવે અંદરની તરફ બેસવા જઈએ. ત્રણ જણા જઈ રહ્યા છે. હવે જોઈએ ત્યાં જઈને કેવી આનંદ આવે છે. કેમ છે? મજામાં? આપણા સબસ્ક્રાઈબર છે. બધી જગ્યાએ જાઓ કે? બધી જગ્યાએ. અને બધી જગ્યાએ અલગ અલગ ભાવ હોય કે એક જ? એક જ ભાવ, પચાસ રૂપિયા. બરાબર. ચાલો હવે આપણે પણ અંદર બેઠીએ. આ બધા હવની રીતના જગ્યા ગોતવા માંડ્યા છે. આપણે પણ જગ્યા લઈને આગળ બેસી જાય. જો ઓલા ભાઈ આમ ઉપર ચડી ગયા. અહીંયા પણ છે જો બે જણા. આપણે મિત્રો સીટ લઈ લીધી છે. અહીંયા તમે જો લાઈનમાં ચાર જણા ગોઠવાઈ ગયા છે. શું કેવું તમારું?
બસ ફૂલ મોજ છે મિત્રો. અને હવે અહીંનો એક્સપિરિયન્સ કેવો રહે નહીં આપણે જોવાનો.
હા, બે જણા મોટા મારી જેમ ટીંગાઈ ગયા છે.
હું પહેલી વખત જ બેઠી.
શું વાત છે, પહેલી વખત? હા ભાઈ
એ ભાઈ ભાઈ આ ચાલુ થાય ને પછી તો કઈ બીક લાગવા મળે.
ભાઈ ભાઈ. ચાલો હવે ધીમે ધીમે હોડી ચાલુ થઈ ગઈ છે અને બધા જો નાના મોટા અને બધા આનંદ કરવા માટે બેસી ગયા છે. એવો જો આગળ આગળ. હા, અહીંયા જો મમ્મી મમ્મી મમ્મી. હા હા, ઓય કાકા દીકરી, આ જો આ ફૂલ એક્સપેરિમેન્ટ કહેવાય, ખૂબ જ મજા આવે આવી હોડીમાં બેહવાને. કોક દીક આવું આવું કરવું પડે, બરાબર? પહેલી વખત આવ્યા, કેવી મજા આવે? બોલો તો ખરી કઈક. નહીં બોલાય ભાઈ, રેવા દો, નહીં બોલાય. જો ઓલી ઢીંગલી રોવા માંડી. હાલો હવે ધીમે ધીમે બ્રેક મારી દીધી છે.
ઓહો, ફૂલ બીક લાગી ગઈ છે.
આ ભાઈને વચ્ચે ફાટી રહી હતી કે ભાઈ ઊભું રાખી જો. કેવી મજા આવી?
ફૂલ મજા આવી, પણ બીક એટલી લાગે બાકી.
ફૂલ મજા આવી, બીક એટલી લાગે. અમારી યાર એક બીજી પણ ફેમિલી હતી અહીંયા, તમે જુઓ આ છોકરી તો ઢેકારાના પડકારા કરતી હતી, પણ ફૂલ મજા આવી ગઈ છે, બરાબર ને? તમે પણ આવી જાઓ, ઘા કરે જ્યાં લગી. મહુવામાં કેટલા દિવસ મેળો રહેવાનો? દસ દિવસનો છે, બરાબર? દસ દિવસનો મેળો છે. તમે પણ ઘા કરે આ મેળાનો આનંદ લેવા માટે આવો. અમે પણ આનંદ લઈ લીધો છે. અહીંયા જો અલગ અલગ બીજી પણ રાઈડો તમને જોવા મળશે. ચાલો હવે બીજી રાઈડની મુલાકાત લઈએ. કેમ છે, મજામાં? હવે મિત્રો આપણે હોળીની રાઈડ કરીને આવી ગયા છે બીજી રાઈડ તરફ. અહીંયા તમે જો એક અલગ રાઈડ છે. આ રાઈડમાં બેઠવા માટેની ત્રીસ રૂપિયા ટિકિટ છે. અહીંયા ફૂલ ડીજે વાગે છે ભાઈ, અવાજ આવતો હોય કે ન આવતો હોય કેમ ખબર. પણ હવે અહીંયા જે એક બ્રેક ડાન્સ છે ને તે જગ્યા ઉપર આપણે જઈ રહ્યા છીએ, તેની શું પ્રાઇસ છે ને એ હું તમને બતાવીશ. અહીંયા તમે જો અત્યારે રાઈડ ચાલુ જ છે. બ્રેક ડાન્સમાં બેઠવા માટેની ટિકિટ કેટલા રૂપિયા ટિકિટ છે? પચાસ રૂપિયા ટિકિટ છે. અંદાજિત મારા ખ્યાલથી બધી રાઈડમાં બેઠવા માટેની પચાસ રૂપિયા છે અને નાના છોકરાઓની રાઈડમાં બેઠવા માટે ફક્ત ચાલીસ રૂપિયા છે. ચાલો હવે આપણે આ રાઈડમાં ટિકિટ લઈ લીધી છે. હવે એ રાઈડને અંદર બેસીએ, કઈ રીતના એક્સપેરિમેન્ટ છે તે આપણે ત્યાં જઈને કરીને હું તમને બતાવીશ કેવી મજા આવે છે. રાઈડમાં મારા મમ્મીને પણ હું સાથે લઉં છું. અને અહીંયા જો આ રીતના ઘણા બધા બ્રેક ડાન્સના ગીત વાગે છે. મેન તો કોપીરાઇટની બીક લાગશે. પેલી વખત શું? હા ભાઈ હા. આપણી બીજી ટીમ એક આમ અલગ અલગ જગ્યા રહીને બેહી ગઈ છે. તમે જો પેલે જ તે ઓલામાં આટીએ ચડ્યા છે, પેલા ઓલામાં જ આટીએ ચડ્યા ભાઈ. હાલો ન્યા જઈએ. તો આ ત્રણ પાલટી સેટ થઈ ગઈ છે. આ જો આ નાના ટેણીને લીધું છે બ્રેક ડાન્સમાં. હવે જોઈએ છે આ મજા આવવાની છે ફૂલ ને ફૂલ. અહીંયા જો એક આ ગીત વાગે છે ને એનું થોડીક બીક લાગે કોપીરાઇટની, બાકી તો ફૂલ આનંદ કરવાનો. હાલો બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયું છે. હવે અમે ફરવાના ચાલુ થઈ ગયા છીએ. અલા હવે આ પેલો જોટો આવ્યો, પેલો જોટો, આ બીજો જોટો. આ હા હા, આ રીતના ભાઈ આડું ઓળું ભરે, ક્યાં જાય એનું કઈ નક્કી નહીં. આ અમારી પાર્ટી પહેલી વખત બેઠી છે. અલગ અલગ કેવી મજા આવે ભાઈ, બોલી ના તો બહુ મજા આવે ખાલી. બાકી તો જો આ ભાઈ બ્રેક ડાન્સ કરે છે. ટાટા કટા ટાટા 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 ટાટા. આ ભાઈ છે બ્રેક ડાન્સ કરવા વાળા. આપણી પાર્ટી અહીંયા ઊભી છે જો મારા બાપાની. કે આપણને તો નથી બીક લાગતી, કારણ કે આપણે ઘણી વખત અલગ અલગ રાઈડમાં આની કરતા પણ અઘરી રાઈડમાં બેઠેલા છે. સારો કહેવાય. ઓલા છોટુભાઈ છે ને એ પહેલી વખત જ બેઠા છે ભાઈ, એને કઈ તકલીફ નથી. પચાસ રૂપિયા ભાઈ વસૂલ છે, વસૂલ. ક્યારની રાઈડ હાલે છે, અંદાજે ચાર થી પાંચ મિનિટ થવા આવી છે. ખૂબ મજા આવી અને હજી ચાલુ છે. જો અમારા ભાઈને હવે થોડીક તકલીફ પડવા માંડી છે, હવે બ્રેક ડાન્સ છે તે બ્રેક લાગી ગયું છે. મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી. લાઈક કરો, લાઈક.
લાઈક નો કરતા ખાલી.
એ હું થયું પાલટી, હું થયું?
હાલો પાર્ટી ઉતરો ની.
એ હું થયું, હું થયું, હું થયું?
દાદા
હા ભાઈ, ના દાદા દાદા થઈ ગયું છે. પેલી વખત બેડમાં લાવ્યા હતા, બહુ જ મજા આવી. પચાસ રૂપિયા એવું લાગે કે વસૂલ થઈ ગયા. અહીંયા બધા જો અલગ અલગ વાટ જો પછી ભાઈ દાદા દાદા કરીને રોવે છે. કેવી મજા આવી? બહુ મજા આવી.
લાગતી હતી પણ મજા બહુ આવી.
બીક લાગતી પણ બહુ મજા આવી. જો અમારા મમ્મી આયલા આવે છે. કેવી મજા આવી? મજા આવી ગઈ. આવું નહોતું ને તમારે? તમારે આવું નહોતું ને? આમ ને પરસેવો વળી ગયો, પરસેવો જો. એ હું છું દાદા, એ દાદા દાદા ભાઈને મેગો પીવરાવો પીડો ભાઈ. અહીંયા મિત્રો.
આનંદ મેળાની અંદર ઘણી બધી સ્ટોલો પણ છે, એ હું તમને બતાવું. અહીંયા જો એક ટી શર્ટની સ્ટોલ છે, આ જગ્યા ઉપર તમને પ્રિન્ટિંગ કરીને આપશે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ તો અહીંયા કંઈક ઇનામનો એક સ્ટોલ છે. અહીંયા તમે જો મોટા મોટા ઢીંગલા તેમજ ઘડિયાળની બધી ઘણી બધી વસ્તુઓ જે તમને ઇનામમાં આપશે. અને ગેમની વાત કરીએ તો અહીંયા કંઈક દડાની ગેમિંગ છે, કંઈક ટોટલ પ્લસ કરવાનું છે આંકડા. ત્યાર પછી તમને જો અહીંયા એલઈડી ટીવી પણ આપશે ઇનામમાં. મિત્રો એક બીજી ગેમ છે, અહીંયા લાટ બધા તમને ઢીંગલા દેખાતા છે, પણ અહીંયા તમે દડા પાડો ને બોલથી તો તમને આ કાંઈક ઇનામ મળે એવું છે. આપણથી કાંઈ ત્રણ પાંચ દડા પડે નહીં. અહીંયા જો સાઈડમાં નાના બાળકો જમ્પિંગ કરે છે. અહીંયા નાસ્તા પાણીની પણ એક સ્ટોલ છે. પછી અહીંયા પણ એક રમત ગમતની એક સ્ટોલ છે. પછી અહીંયા તમે જો ઘણા બધા લોકો આનંદ માણવા માટે આવ્યા છે. અહીંયા મિત્રો મહુવા આનંદ મેળાની અંદર કાંઈક નવી જ આઈટમ આવેલી છે, કાંઈક આનું નામ કાંઈક અલગ છે, હું હમણાં તમને બતાવું. અહીંયા તમે જો અલગ અલગ વસ્તુઓ તમને ગ્લાસ પહેરીને બતાવે છે. અહીંયા મેં મોટા બેન જો કાંઈક પકડે છે, કાંઈક શાર્ક ને એવું બધું આવે છે. આને કઈ રાઈડ કહેવાય? આને શું કહેવાય?
વર્ચ્યુઅલ રિયાલિટી વીઆર.
વર્સુલી We are. કેટલા ટિકિટ છે એની?
હા, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. અંદાજિત કેટલા મિનિટ જોવાની?
પાંચ મિનિટ, સાત મિનિટ, આઠ મિનિટ, અલગ અલગ રાઈડ વાળી છે. ડાયનોસોર, હિલ સ્ટેશન, સ્નોફોલ
બરાબર છે,
અને ફિશ બાળકો માટેનું અલગથી છે જોવા માટેનું.
બરાબર. ટોટલ પાંચ મિનિટ વસ્તુ બતાવે, બરાબર.
હા, વર્ચ્યુઅલ રિયાલિટી છે, થ્રી સિક્સટી વિડીયો વાળા છે જોવા માટેના.
મહુવામાં નવી રાઈડ છે આનંદ મેળામાં. તમને કીધી એમ અલગ અલગ રાઈડો તમને જોવા મળે છે. પચાસ રૂપિયા ટિકિટ લે છે અને પાંચ મિનિટ લગી દેખાડે છે. અમારા બેન જો કાંઈક પકડે છે. મોટા બેન શું પકડો તમે? માછલી. માછલી પકડે છે.
પકડ પકડ, મોટી છે જો, આવી મોટી આવી, પકડ.
પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
પૂંછ પકડી લીધી.
પૂછ પકડી લીધી ભાઈ, પૂછ પકડી લીધી. તો મિત્રો આ તો ભવ્ય આનંદ મેળાનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમને જે સારું લાગે ને તે બતાવજો. ભાવ વધારે છે કે ઓછો, તમારે ત્યાં મેળો હોય તો ત્યાં કઈ રીતના ભાવ હોય તે પણ મને જણાવજો. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.